તો સુરતના અમરોલીમાં કોલેજ રોડ મોટી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની હતી. કાર ચાલકે 4 રાહદારીઓને અડફેટે લીધા હતા અને ત્યારબાદ ત્યાંથી કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. જે બાદ રોષે ભરાયેલા લોકોએ કારમાં તોડફોડ કરી હતી, જ્યારે કે ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. અહીંના સ્થાનિકોનો આક્ષેપ છે કે કાર ચાલક દારૂના નશામાં હતો. નશાની હાલતમાં આજે તેણે અકસ્માત સર્જ્યો હોવાનો લોકોનો આક્ષેપ છે. તો આપ GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો કે મોડી રાત્રે જે અકસ્માત થયો તેના દ્રશ્યો છે. કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો અને આ અંગે જ વધુ માહિતી માટે જોડાયા છે સુરતથી સંવાદદાતા રાકેશ. રાકેશ, ઈજાગ્રસ્તોની હાલત હાલ કેવી છે? અકસ્માત થયો ત્યારે ક્યાં કયા કયા લોકો હાજર હતા?
જી માનસી, સુરતના અમરોલી સ્થિત કોલેજ રોડ પર મોડી રાત્રે અકસ્માતની ઘટના બનવા પામી હતી. એક સ્વિફ્ટ ડિઝાયર કારના ચાલકે 4 જેટલા રાહદારીઓને અડફેટે લેતા ગંભીર રીતે તમામ લોકો ઘવાયા હતા, જેને કારણે તમામ ઈજાગ્રસ્તોને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તદુપરાંત જે પ્રકારે અકસ્માત સર્જાયો હતો, અકસ્માત બાદ કારનો ચાલક કાર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જો કે ઉશ્કેરાયેલા ટોળાએ કારમાં ભારે તોડફોડ કરી કારને નુકસાન પહોંચાડ્યું હતું. લોકોની ચર્ચા મુજબ આ કાર ચાલક જે હતો તે નશાના હાલતમાં હોવાના કારણે અકસ્માત સર્જ્યો હોવાની ચર્ચાઓ ચાલી રહી હતી. બનાવની જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને કારનો કબજો લઈને આગળની તપાસ હાથ ધરી હતી. લોકો મારે તે પહેલા કારે પોતાનો સ્વ બચાવ કરી ત્યાંથી નાસી ચૂક્યો. જો કે જે પ્રકારે ગઈકાલે ઉત્તરાયણનો પર્વ હતો, તો જે દારૂની જે મહેફિલો માણવામાં આવી હતી એના કારણે આ નશો કરવામાં આવી હોવાની પણ લોક ચર્ચાઓ ચાલી હતી. જી
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા માટે.